દિલ્હીના ભારત મંડપમમાં આજથી ભાજપનું 2 દિવસનું રાષ્ટ્રીય અધિવેશન. લોકસભા ચૂંટણીની તૈયારીઓને આપશે આખરી ઓપ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પક્ષને આપશે જીતનો મંત્ર. ફરી એકવાર ઇતિહાસ રચશે ઇસરો. સાંજે શ્રીહરિકોટાથી કરશે ઇન્સેટ 3DS પ્રક્ષેપણ. હવામાન અને કુદરતી આપત્તિ સંબંધિત ચેતવણીની સચોટ આગાહી કરવામાં મળશે મદદ. દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તરફથી એડવોકેટ રમેશ ગુપ્તા થયા હાજર. વ્યક્તિગત રીતે હાજર રહેવાથી માંગી છૂટ. 16 માર્ચ સુધી ટળી સુનાવણી. દિલ્હી તરફ આગળ વધવાના ખેડૂતોના પ્રયાસને હરિયાણા પોલીસ અને અર્ધ લશ્કરી દળોએ બનાવ્યો નિષ્ફળ. શંભુ બોર્ડર પર ફરજ પર રોકાયેલા એસઆઈનું હાર્ટ એટેકથી નિધન. આવતીકાલે સાંજે સરકાર સાથે થશે ચોથા તબક્કાની બેઠક. સુપ્રીમ કોર્ટ પહોંચ્યો સંદેશખાલી હિંસાનો મામલો. કોર્ટની દેખરેખમાં સીબીઆઈ અથવા એસઆઈટીની તપાસ અને બંગાળ બહાર કેસ ટ્રાન્સફરની માંગ કરતી અરજીને સાંભળવા રાજી થઈ કોર્ટ. આજે જેસલમેરમાં દેખાશે ભારતીય વાયુસેનાનું પરાક્રમ. વાયુશક્તિ યુદ્ધ અભ્યાસમાં સ્વદેશી તેજસ સહિત રાફેલ, મિરાજ અને સુખોઈ જેવા લડાકુ વિમાન બતાવશે પોતાનું કરતબ. દિલ્હીમાં યોજાયેલી ત્રીજી વાકો India open international kick boxing ચેમ્પિયનશિપમાં ગુજરાતનો શાનદાર દેખાવ. ગુજરાતના કિક બોક્સરો જીત્યા 37 મેડલ. 15 ગોલ્ડ મેડલ સાથે વડોદરાના કિક બોક્સર્સનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. અને રાજકોટ ટેસ્ટમાં ઇંગ્લેન્ડે 251 રનમાં ગુમાવી વધુ 2 વિકેટ. ભારતથી હજુ 194 રન પાછળ. અંગત કારણોસર આર અશ્વિન થયા છે મેચની બહાર.